લીમખેડા ગામની વાટેડા ગામની સીમમાંથી દાહોદ નેશનલ હાઈવે નંબર સુડતાલીસ ઉપર તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વહેલી સવારના અરસામાં સિલ્વર કલરની XUV ગાડી પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં લીમખેડા પોલીસ તથા દાહોદ એસઓજી પોલીસ અને એફએસએલ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માત થયેલ ગાડીની તલાશી લેતા ગાડીમાંથી અફીણના ઝીંઝવા, જેનું વજન ત્રણસો સડસઠ પોઈન્ટ આઠસો સિત્યાસી કિલોગ્રામ, અંદાજે કિંમત રૂપિયા અગિયાર લાખ ત્રણ હજાર પાંચસો એંસી અને ગાડીની કિંમત પાંચ લાખ એમ કુલ કિંમત મળી સોળ લાખ ત્રણ હજાર પાંચસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કોઈ અજાણ્યો ઇસમ ભરી લાવી હાઈવે ઉપરની સાઈડમાં આવેલ લોખંડની રેલિંગ સાથે અડાવી XUV પાંચસો ગાડી પલટી ખવડાવી ગાડી મૂકી ચાલક નાસી છૂટવામાં ફરાર રહ્યો હતો. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.